અકબરનો પોપટ. મારી ચેનલમાં નવા છો તો મારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ. એક વખત અકબર બજારમાં ફરવા ગયો હતો. ત્યાં તેણે એક પોપટ જોયો, જે ખૂબ જ સુંદર હતો. તેના ગુરુએ તેને ઘણી સારી વસ્તુઓ શીખવી હતી. આ જોઈને અકબર ખુશ થઈ ગયો. તેણે તે પોપટ ખરીદવાનું નક્કી કર્યું. પોપટ ખરીદવાના બદલામાં અકબરે માલિકને સારી કિંમત આપી. તે પોપટને મહેલમાં લઈ આવ્યો. પોપટને અહીં લાવ્યા પછી અકબરે તેને ખૂબ સારી રીતે રાખવાનું નક્કી કર્યું. હવે જ્યારે પણ અકબર તેને કંઈ પણ પૂછે તો તે તરત જ જવાબ આપી દેતો હતો. અકબર બહુ ખુશ રહેતો. દિવસે ને દિવસે પોપટ તેને જીવ કરતા પણ વહાલો થતો ગયો. તેણે મહેલમાં રહેવાની શાહી વ્યવસ્થા કરવાનો આદેશ આપ્યો. તેણે પોતાના નોકરોને કહ્યું, આ પોપટનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. પોપટને કોઈ પણ પ્રકારની સમસ્યા ન થવી જોઈએ. તેણે એમ પણ કહ્યું કે આ પોપટ કોઈ પણ સંજોગોમાં મરવો જોઈએ નહીં. જો કોઈ તેને પોપટના મૃત્યુ વિશે જાણ કરશે તો તે તેને ફાંસી આપી દેશે. પછી એક દિવસ અચાનક અકબરનો પ્રિય પોપટ મરી ગયો. હવે મહેલના સેવકોમાં હંગામો મચી ગયો હતો કે આ વાત અકબરને કોણ કહેશે, કારણ કે અકબરે કહ્યું હતું કે જે કોઈ તેને પોપટના મૃત્યુની જાણ કરશે તે તેને મારી નાખશે. હવે નોકરોને ચિંતા થવા લાગી. બહુ વિચાર વિમર્શ પછી તેણે આ વાત બિરબલને કહેવાનું નક્કી કર્યું. બધાએ બિરબલને બધી વાત કહી. એવું પણ કહેવામાં આવ્યું હતું કે બાદશાહ અકબર મૃત્યુના સમાચાર આપનારને મૃત્યુદંડ આપશે. આ સાંભળીને બિરબલ બાદશાહ અકબરને આ સમાચાર જણાવવા તૈયાર થયો. અકબરને આ માહિતી આપવા તે મહેલ તરફ રવાના થયો. બિરબલે અકબર પાસે જઈને કહ્યું, મહારાજ, આ એક દુઃખદ સમાચાર છે. અકબરે પૂછ્યું, કહો, શું થયું? બિરબલે કહ્યું, મહારાજ, તમારો પ્રિય પોપટ ન તો કંઈ ખાતો નથી, પીતો નથી. શું તે આંખો ખોલી રહ્યો છે? ન તો તે કોઈ હિલચાલ કરી રહ્યો છે કે ન? અકબરે ગુસ્સામાં કહ્યું, ના, શું તમે સીધું કેમ નથી કહેતા કે તે મરી ગયો છે? બિરબલે કહ્યું, હા મહારાજ, પણ તમે આવું કહ્યું નથી. તેથી કૃપા કરીને મારો જીવ બચાવો. અકબર પણ કંઈ બોલી શક્યો નહીં. આ રીતે બિરબલે ખૂબ જ સમજદારીથી તેનો અને તેના સેવકોનો જીવ બચાવ્યો. વાર્તામાંથી બોધ: વ્યક્તિએ મુશ્કેલ સમયમાં ગભરાવું જોઈએ નહીં, પરંતુ સમજદારીથી કામ કરવું જોઈએ. મગજનો ઉપયોગ કરીને કોઈપણ સમસ્યાનો ઉકેલ લાવી શકાય છે. પૂરી વાર્તા સાંભળવા માટે ધન્યવાદ.